જુઈ રહ્યા છો ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ અમદાવાદમાં યોજાયેલ પત્રકારિકતા પરિષદના મહાવિષયમાં હાજર રહેલી યુવા આઈપીએસ અધિકારી સફિન હસન દ્વારા વક્તવ્ય આપી પત્રકારો અને પોલીસ વચ્ચેના સંબંધો એકબીજાના પૂરક હોવાની વાત કરી હતી કે પત્રકારોના કાર્યને પોલીસના કાર્ય અંગે ચર્ચા કરી બંધારણના ચોથા સ્તંભ એવા પત્રકારોને બિરદાવ્યા હતા અમદાવાદમાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાઓ અને તે સમસ્યાને સંપૂર્ણપણે દૂર કરવાની કરેલી કામગીરીની વાત કરી હતી તેમજ તેમના દૂરંદર્શી વિચારો દ્વારા ટ્રાફિકની આમ જનતાની મુશ્કેલીઓ દૂર કરવાની વાત કરી હતી સાથે રોજબરોજની ટ્રાફિક અંગેની વાત પણ કરી અને જુઓ અને સાંભળો તેઓએ શું કહ્યું તે વિડીયોમાં અને જ્યારે બધા જ આરામ કરે છે રવિવારના દિવસે जी एकता બધા બતાવવા માટે આપણે બધા ઉપસ્થિત થયા હજી એકતા દર્શન કરીને બધાને અને આયોજકોને ખાસ કરીને અભિનંદન પાઠવું છું આયુતા અમદાવાદ જિલ્લા પુત્ર સિવિલ ચરાઈ કે ગુજરાતનાજી અમદાવાદ આમ દલી પોલીસ અને પત્રકારો સર્વને આપણને બધાને ખબર છે અને એટલે જ મેં વિચાર્યું કે ચલો આજે જઈને કંઈક વાત કરીએ ઓફિસમાં તો કરતા હોઈએ છીએ ફિલ્ડમાં પણ કરતા હોઈએ છીએ બટ આજે લોકશાહીનો ચોથો સ્તંભ જેને ગણી શકાય એ પત્રકાર તો મીડિયા જગત અને જગત સાથે સંભળાયેલા આપ સર્વે લોકો મિત્રો તમારી અને અમારી નોકરીમાં બહુ જાજો ફરક નથી કારણ કે ન તો તમારા નોકરીના ટાઈમ ફિક્સ છે અમારા ફિક્સ છે રવિવાર કે સોમવાર ગુરુવાર કે શનિવાર ફર્સ્ટ હાફ કે સેકન્ડ હાફ કે લેટ નાઇટ કે અરજી નો આપણે બધા જ એ પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ કે ગમે ત્યારે ગમે ત્યારે જવાનું થઈ શકતું હોય હું એવા તમામ પત્રકાર મિત્રોનો અત્રે આભાર વ્યક્ત કરવા માગું છું જે અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા ઉપસ્થિત નથી કે આ લોકશાહીને જીવંત રાખવામાં લોકોને એમના મૂળભૂત અધિકારો શું છે એ બતાવવામાં અને મૂળભૂત અધિકારો મેળવવા માટેની લડાઈમાં જેટલું કામ અને જેટલી જવાબદારી તંત્રની છે પોલીસ તંત્રની છે એટલી જ જવાબદારી આ દેશના પત્રકારની પણ છે અને એ જવાબદારી વર્ષોથી તમામ લોકો નિભાવતા આવ્યા છે બહુ વાસ્તવિક વાત એ છે કે કોઈ પણ સિસ્ટમ પરફેક્ટ નથી ના પોલીસ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ છે ના રેવન્યુ સિસ્ટમ પરફેક્ટ છે ના જ્યુડિશિયરી પરફેક્ટ છે ન લેજિસ્લેટિવ પરફેક્ટ છે ન મીડિયા જરૂર પરફેક્ટ પણ આપણા બધાની હંમેશા એ નેમ રહેવી જોઈએ એ સંઘર્ષ રહેવો જોઈએ કે વધારેમાં વધારે સારી અને વધારેમાં વધારે પરફેક્ટ કઈ રીતે બનાવી શકાય પણ એ બનાવવા માટે એ આદર્શ સમાજની સ્થાપના માટે લોકોને એમના અધિકારો મળી રહે એ માટેની લડાઈ માટે માત્ર ને માત્ર નકારાત્મકતા આપણને ક્યાંય નહીં હોય ઘણા બધા લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનું થાય છે પૂર્વ અમદાવાદમાં જ્યારે મારું પોસ્ટિંગ થયું અને પહેલાં હું ભાવનગરમાં પણ હતો ત્યાં પણ મીડિયા જગતના ઘણા લોકો જોડે મળવાનું થતું અમદાવાદમાં આવ્યા પછી પણ ઘણા લોકો જોડે મળવાનું થયું દરેકનો એક પોતાનો આગો અભિગમ હોય છે અને દરેક અભિગમ સાથે લોકો કામ પણ કરતા હોય છે નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં એવું થાય છે કે એ અભિગમ એ મારો હોય કે પોલીસ તંત્રનો હોય કે કોઈ પત્રકારનો હોય એનો અલ્ટિમેટ એમ એક જ હોય છે કે અલ્ટિમેટલી લોકોનું સારું પહેરી થાય અથવા તો આપણે જે પ્રજા માટે કામ કરી રહ્યા છે એનું સારું કર્યું છે એ નાઇન્ટી નાઇન પર્સન્ટ સુધી કોઈ વાંધો નથી વાંધો એ એક ટકામાં આવે છે કે જ્યાં હિતોનો ટકરાવ વ્યક્તિગત હોય છે આપણી વચ્ચે ઉપસ્થિત થયો છે માત્ર સારું બોલવા નહીં પણ સાચું બોલી ન જોઈએ અને બંને બાજુ લાગુ પડે છે એક ટકા હિતોનો ટકરાવ એ માત્ર કોઈ એક પાર્ટીની વાત નથી એ બંને પાર્ટીની વાતની વાત કરે છે પણ 8 ટકા હિતોનો ટકરાવ મોજે સંઘર્ષ ઉભો થાય છે એને ક્યાં ને ગેન જો ભૂલી પણ આપણે સપોર્ટ કરી બેસીએ તો એક ખાઈ જે છે હંમેશા મોટી થઈ જાય હવે રીસેન્ટલી પૂર્વ અમદાવાદમાં એક બનાવ બનેલો દેરીને તદ્દન કોટી રજવાત તદ્દન કોટ વ્યાજ ભી માંગ તદ્દન ગેરવ્યાજ ભી માંગણી અને તદ્દન આમ કહી શકાય ને કે બેલેન્સ આક્ષેમો સાથેનો એક બનાવ સામે આવેલો મને લાગ્યું કે આની અંદર ધ્યાન દોરવા જેવું છે એટલે પત્રકાર એકતા પરિષદના પ્રમુખશ્રીનું મેં ધ્યાન દોર્યું વ્યક્તિગત રીતે એમને સમજાવ્યું કે પરિસ્થિતિ શુંથી શું થઈ છે એનિમિડિયેટલી સેટ કે તો સર અમે કશું જ નહીં કરીએ અને અલ્ટિમેટલી જે સિસ્ટમ બનવાની છે જે મજબૂત બનવાની છે એની અંદર બંનેનો ફાળો રહ્યો પણ એ એક ટકા લોકો માટે જો થઈને આપણે બંને તંત્ર અથવા તો બંને પાર્ટી એકબીજાની આમને સામને આવી જઈએ તો અલ્ટિમેટલી આપણો જે આશય છે કે લોકોનું સારું થવું જોઈએ એ નથી હોતું મિત્રો એક વાત હું ચોક્કસથી એક્સેપ્ટ કરીશ કે ન્યૂઝ મતલબ નકારાત્મકતા જ હોય લોકોને પોઝિટિવ ન્યૂઝમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી આજે ટ્રાફિક પોલીસે વીસ રિક્ષાઓ ડિટેન કરી એ કોઈને વાંચવું નહીં ગમે અહીંયા રિક્ષાઓ ઊભી રહે છે વાંચવું ગમશે કારણ કે એ પ્રશ્ન લોકોને રોજ કેસ થતો હોય છે આઈ અગ્રી ઇન બટ લેટ્સ ડિસ્કસ ટુ કે એ રિક્ષાઓ ત્યાં કેમ ઊભી રહે છે જર્નલિઝમની જ્યારે આપણે વાત કરતા હોઈએ હું એનાથી એક સ્ટેપ આગળ જઈને ઇન્વેસ્ટિગેટિંગ જર્નલિઝમની વાત કરવામાં કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્ન શું કામ છે એના મૂળ સુધી પહોંચશે આપણે માત્ર એટલું છાપીને આપીને ના અટકી કે નારો અંચારસ્તા પર રિક્ષાઓ ઊભી રહી જાય છે અડીમો જમાવી દે છે પહેલાં સ્થિંગ કે નારો અંચાલસ્તા પર રિક્ષાઓ કેમ ઊભી છે

એની કોઈ વ્યવસ્થાપન માટે આપણે ઘરે પ્રશ્ન પૂછ્યો છે બડા કાઢો દીધો ત્યાં હું 24 કલાક ટ્રાફિક પોલીસ ઉભો રાખીશ બીજા 24 કલાક હટાવી દેશ પાછી પરિસ્થિતિ એની થઈ જશે કારણ કે પ્રશ્ન ત્યાં રિક્ષાનો નથી પ્રશ્ન યોગ્ય ફેસિલિટી અને રોડ એન્જિનિયરિંગ છે કે નહીં એનો છેલ્લા એક વર્ષથી અદાણી સર્કલ પર ક્યારેય ટ્રાફિક જામનો મેસેજ નથી આવ્યો જ્યાં સર્કલ દર મહિને બે વાર ટ્રાફિક જામ થતો હતો કેના સીટીએમ પર આવે મારે એ વાત પણ એપ્રિશિએટ કરવી પડે કે જ્યારે સીટીએમ ચેનલ સામે બંધ કરાવે ત્યારે ઘણા બધા લોકોએ વિરોધ કર્યો સ્થાનિક બટ આઈ મસ્ટ એપ્રિશિએટ મીડિયા કે મીડિયાએ જે સાચું હતું અને જે બધા માટે હતું એનો સાથ આપો કારણ કે બે અમારા માટે હંમેશા બે પક્ષો હોય પોલીસ અને બીજા તંત્રમાં પ્રોબ્લેમ જ આ છે અથવા તો તફાવત જ આ છે કે બીજું કોઈ તંત્ર હોય ને તો એક સામે માણસ હોય ને બીજી બાજુ કોમોડિટી હોય ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ઇલેક્ટ્રિસિટી છે વોટર ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ડ્રેનેજ છે એક બાજુ જમીન છે એક બાજુ માણસ છે પોલીસ માટે જેવું લે કે બંને બાજુ માણસો એટલે એક તો નારાજ થવાનો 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 પેડીએમ જ્યારે સજારે બંધ કરવાનો પ્રાયોગિક ધોરણે પ્રયાસ કર્યો ત્યારે એક પ્રક એક પક્ષ એવો હતો કે જેમાં એમને ખૂબ સરળતા થઈ બીજો પક્ષ એવો હતો જે સ્થાનિક માણસો હતા જેને ત્યાં ધંધો કરવાનો હતો એમને દુઃખ થયું પણ હવે મારે પેલા ચાર લાખ માણસોનું જોવાનું છે રોજ ત્યાંથી પસાર થઈ છે કે પેલા ચારસો માણસો જોવાનું છે રોજ ત્યાં રહે છે ચુનાવ કરના હતા બટ એલિમેન્ટલી જે લાર્જર ઇન્ટરેસ્ટમાં છે ધેટ વી હેવ ટુ ફોલો એટલે અહીંયા એટલે દરેક લગભગ દેખાય છે ત્યાં સુધી ત્રીસ થી પચાસ થી ઉમર વચ્ચેના મોટા પત્રકાર મિત્રો છે હજુ લાંબી સફર છે આ ફિલ્ડ અંદર એટલે મારી બે હાથ જોડીને વિનંતી એટલી છે કે કોઈ પણ ઇસ્યુ જયારે આપણે ડિસ્કસ કરતા હોઈએ ત્યારે લેટ્સ ટ્રાય ટુ ગો ટુ ધ રૂટ્સ એના મૂળ સુધી પહોંચીએ કોઈ પણ સ્ટેપ લેવામાં આવે છે તો એના પોઝિટિવ શું છે નેગેટિવ શું છે અને અલ્ટિમેટલી લાંબા ગાળે એનાથી પ્રજાને આ સમાજને આ દેશને આ રાજ્યને શું ફાયદો થઈ શકે છે અથવા શું નુકસાન થઈ શકે છે એ વાત આપણે કરતા થઈએ તો ચોક્કસથી એ પત્રકારત્વ જે છે એ ખીલ્યું છે મેં જ્યારે શરૂઆત કરી કે ઘણા બધા પત્રકાર મિત્રો એવા છે કે જેમની પાસે ફાઈનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં આઈ હેવ સીન પર્સન એ લોકોના અધિકાર માટે લડતા હોય છે કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઊભા પણ રહેતા હોય છે અને માય એપ્રિશિએશન ફોર દેટ બીકોઝ આવી રીતે આવા ફોરમો ક્યારેય આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળતો એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું અને બાહરી પણ આપું છું કે તમે બધાએ આટલા વર્ષોથી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે લોકશાહીની આ જ બ્યુટી છે તમામ પ્રકારના લોકો આવે છે જાય છે સિસ્ટમ ચાલુ રહેશે અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી પણ એના પછી સિસ્ટમ જે છે ઇટ મસ્ટ ગોવા શો મસ્ત ગો એટલે આજે આ પત્રકાર અધિવેશનમાં આપણે બધા મળ્યા છે માત્ર આપણે વાતચીત કરીને છૂટા પડીએ એના કરતાં બેટર છે કે કંઈક નક્કી કરીને જઈએ કે હું આ પર્ટિક્યુલર ફિલ્ડમાં કામ કરીશ હું આ પર્ટિક્યુલર મુદ્દા ઉપર કામ કરીશ લોકોને સ્પષ્ટ મુદ્દો આ છે હું એના ઉપર કામ કરીશ વ્યક્તિગત હિતથી ઉપર ઉઠીને સામાજિક અને સાર્વત્રિક હિતની જ્યારે આપણે વાત કરતા થઈશું ત્યારે ચોક્કસથી લોકોનો પણ આધાર મળશે જનાધાર પણ મળશે અને આપણો જે સંદેશ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકશે સાથે સાથે જેમ મેં કીધું એમ કોઈ પણ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ નથી આપણે સાથે મળીને જ નક્કી કરવું પડશે કે પત્રકારનું લેબલ લઈને ચાલવાવાળા વ્યક્તિઓ કેવા હોવા જોઈએ એના માપદંડ શું હોવા જોઈએ એની ગરિમા શું હોવી જોઈએ એની વર્તણૂક વાણી અને એનું લેખન કેવું હોવું જોઈએ આ માપદંડો લો જ્યાર સુધી નક્કી નહીં થાય ત્યાર સુધી પત્રકારત્વ એઝ અ પ્રોફેશન જે છે એની ગરિમા જે છે સ્થાપિત હોય આજે મારા હાથમાં મોબાઈલ આવી ગયો અને હું વિડીયો ઉતારતો થઈ ગયો નથી પત્રકાર નથી થઈ ગયો એ રીતે દરેક લોકો બધા જ માણસો પત્રકાર છે બસ એઝ અ નો જેના આખો ફોન છે ને જેને વિડિયો ઉતારતા આવડે છે તો એ પત્રકાર થઈ ગયો તો બધા પત્રકાર થઈ ગયા તો પછી સામાન્ય માણસ જે રોડ પર જાય છે એ પણ પત્રકાર થઈ ગયો તો એના મને આપણો આવો ફરક છે ફરક ત્યાંથી જ આવે જ્યારે એ જે વિડિયો ઉધર્યો છે અથવા એ જે વસ્તુ રેકોર્ડ થઈ છે જે મેં પહેલા કીધું એના રૂટ કોઝ નું એનાલિસિસ એનું સોશિયલ એંગલ એનું ઇકોનોમિકલ એંગલ એનું ફાઇનાન્શિયલ એંગલ એનું સોસાયટલ એંગલ એનું કલ્ચરલ એંગલ એનું જિયોગ્રાફિકલ એંગલ આ તમામ પાસાઓ પરથી આપણે એને પ્રમાણિત કરીને જો એક ન્યૂઝ આઇટમ બનાવી શકતા હોઈએ તો આપણે પત્રકાર છે નહીં તો માત્ર એક વિડીયોગ્રાફર છે એટલે કોઈ વ્યક્તિએ કંઈ કર્યું છે એનું માત્ર ફેક્ટ છાપી દેવાથી પત્રકારત્વ નથી મળતું એ તો ન એ કોઈ ઘટના બની છે તો એના મૂળ સુધી જઈને કયા કયા આયામોમાંથી ઘટના પસાર થઈ છે અને એના રેમિફિકેશન સમાજ માટે શું હોય શકે એ ધ્યાને રાખીશું તો જ આપણે જે સારા અને સાચા પત્રકાર બની શકીશું મિત્રો આ વસ્તુ આના પછી મારે નીકળવું છે એટલે આપની વચ્ચેથી રજા લઈશ પણ આ જે દેશની આપણે વાત કરીએ છીએ રાષ્ટ્રની વાત કરીએ છીએ આ રાષ્ટ્રનો ડીએનએ પાંચ હજાર વર્ષ જૂનો છે અને બહુ મજબૂત બી છે આ સિસ્ટમ આપણે જે વાત કરીએ છીએ જે લોકશાહીની વાત કરીએ છીએ એને પર લગભગ 75 વર્ષ ઉપર થઈ ગયું છે આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટરી માં આપ જોઈ લેજો 1940 થી લઈને 1950 વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની ની અત્યારે શું કરે આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુ વાળા એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે જે દેશને ગવણી આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો છે અને એમનો નથી હજાર વર્ષ જૂના ડીએનએ ની તાકાત છે કે આપણે એ કરી શકીએ છીએ અને એ દેશને હજુ આગળ ઘણું જવાનું છે અને એ દેશને આગળ લઈ જવા માટે સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવવાની છે તો આ દેશના નાગરિકે ભજવવાની છે કારણ કે દેશના બંધારણની શરૂઆત વી ધ પીપલ ઓફ ઇન્ડિયાથી શરૂ થઈ બાકી નોકરી છે નો સરકારી અધિકારીઓ આવશે જશે વગેરે વગેરે સિસ્ટમ ચાલતી રહેશે પણ આપણે ફોર એક્ઝામ્પલ અહીંયા બધા અમદાવાદમાં છે તો અમદાવાદ શહેરને આગળ કઈ રીતે લઈ જવું અમદાવાદને દેશની ગ્રોથ કેપિટલ કઈ રીતે બનાવવું એ નક્કી કરવાની જવાબદારી આપણા બધાની છે વિકાસ કરવો જોઈએ પણ એ વિકાસ બેલેન્સ હોવો જોઈએ માત્ર કોઈ એક વર્ગના લોકો નહીં માત્ર કોઈ એક ધનવાન લોકો નહીં પણ આ દેશના આ શહેરના ગરીબમાં ગરીબ માણસને કઈ રીતે ફાયદો થઈ શકે એવી સિસ્ટમ કઈ રીતે લાવી શકીએ દેટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ દેટ વી હેવ ટુ વર્ક અપોન અને બહુ જ આશા છે આ દેશના યુવાનોથી બહુ જ આશા છે તમારા બધાથી બહુ આશા છે દેશની બ્યુરોક્રેસીથી કે આપણે સાથે મળી અને એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ કે જેમાં દરેક પ્રકારના ફૂલ હોય અને દરેક ફૂલને એ વિશ્વાસ હોય કે પેલા ખૂબસૂરત દેખાતા ફૂલને પણ આ ધરતી જેટલું આપી રહી છે એટલું મને પણ આપી રહ્યું છે આ વિશ્વાસ લોકશાહીનો શ્વાસ છે અને એ લોકશાહીને જીવતી આપ અમે અહીંયા ઉપસ્થિત સર્વ કોઈ રાખી રહ્યા છે દરેક જણ પોતાનાથી બનતું કરી રહ્યું છે પણ અગેન સેમ માપદંડ કે આપણે જે કરીએ છીએ એની અંદર વ્યક્તિગત હિત્ય ઉપર સામાજિક હિત સામાજિક હિત્ય ઉપર રાજ્યહિત અને રાજ્ય રાજ્યહિતી ઉપર રાષ્ટ્રહિતને જ્યારે આપણે મુક્ત થઈશું ત્યારે ચોક્કસથી આપણો જે નાગરિક ધર્મ છે એની ભાવતા થઈશું વન્સ અગેન થેન્ક યુ સો મચ ફોર હેવિંગ યુ યો જય હિન્દ જય આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર લાઇક અને સબસ્ક્રાઈબ કરો